નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
શ્રી વરિયાવંશ પ્રજાપતિ સમાજની ચોથી બેઠક જૂનાગઢ ખાતે તારીખ 28ના રોજ મળી હતી. શ્રી વરિયાવંશ પ્રજાપતિ સમાજમાં સામાજિક સમસ્યાઓના નિરાકરણ માટે ખૂબ જ સફળતાજનક પરિણામલક્ષી આ બેઠકમાં ટ્રસ્ટનું નામકરણ તેમજ સમિતિ બનાવવા અને આગામી સમયમાં બાકી રહેતા શહેરોના અગ્રણીઓ સાથે ચર્ચા કરી હવે આખરી ઓપ આપવા નક્કી કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ખૂબ જ ટૂંકા ગાળામાં આ ચોથી બેઠક માટે સૌએ સહમતિનો સૂર પુરાવેલ હતો અને સૌનો સાથ, સમાજનો વિકાસ, આ જ સહમતિ આપેલ હતી.
આજરોજ જુનાગઢ મુકામે સમગ્ર વરિયાવંશ પ્રજાપતિના ક્ષેત્રીય પ્રમુખ અને મંત્રીની મિટિંગ ગઢવા ગિરનારના સાનિધ્યમાં મળેલી. તેમાં જ જુદા જુદા ક્ષેત્રના વરિયાવંશ પ્રજાપતિના પ્રમુખ, મંત્રીઓ તેમજ જ્ઞાતિના આગેવાનો મળેલા અને આગામી સમયે સેન્ટ્રલ સમગ્ર વરિયાવંશ પ્રજાપતિ મહામંડળ આ ગુજરાત પ્રદેશની એક રચના કરવા માટેની આ કારોબારી મળેલી.
આજરોજ જુનાગઢ મુકામે આપણે સમસ્ત વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિની એક મિટિંગ બોલાવેલ હતી અને બધાય ભેગા થયા. વિસાવદરથી, ધારીથી, જુનાગઢ પ્રવીણભાઈ ના મુકા આપણે વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિની વાડીએ આગલા
આજરોજ જુનાગઢ મુકામે સમસ્ત વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિના એક સંગઠનના આગળ વધારવા માટેની એક ચોથી પરિણામલક્ષી મિટિંગ અહીંયા જુનાગઢ વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિ સમાજની વાડીમાં પ્રવીણભાઈ લાઠિયાના નેજા હેઠળ યોજાયેલી, જેમાં ધારી, બગસરા, વિસાવદર, જુનાગઢ અને રાજકોટથી જે કંઈ ટ્રસ્ટીઓ હાજર રહેલા, તે ટ્રસ્ટીઓ વચ્ચે આજે લાંબી ચર્ચા વિચારણાને અંતે આ સંગઠનને આગળ વધારવા માટે જે કાંઈ નિર્ણયો લેવાના છે તે એક પરિણામલક્ષી છે અને હવે આગામી મિટિંગો માટે આયોજન કરવા માટે નક્કી કરવામાં આવેલું છે.
આજે અહીં રાજકોટથી જ્ઞાતિના પ્રમુખ શ્રી હરેશભાઈ મોરીદરા તેમજ બગસરાથી મંત્રી શ્રી સંજયભાઈ લાઠિયા, કાર્ય પ્રમુખ હેમુભાઈ ચારોલિયા, વિસાવદર કીર્તિભાઈ સુરાણી, આ બધા એક અમારા આમંત્રણને માન આપી જુનાગઢની અંદર હાજરી આપી અને જ્ઞાતિ હિત માટે સમસ્ત વરિયાવંશ પ્રજાપતિનું માર્ગદર્શન એ લીલિયાથી પધારેલ પ્રવીણભાઈ રાકસિયાએ જે પૂરું પાડ્યું.
આજરોજ ગરવા ગિરનારના સાનિધ્યમાં, એટલે કે જુનાગઢ મુકામે, વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિ મંડળ દ્વારા સમાજના જે પ્રશ્નો છે તે અનુસંધાને અને સમાજની જે સમસ્યાઓ છે એને કઈ રીતે આગામી પેઢી સોલ્વ કરી શકશે એ માટેની પૂર્વ તૈયારી રૂપે આ સરસ મજાની મિટિંગનું આયોજન હતું. અને આ મિટિંગ છે એકદમ સકારાત્મક રહી. એમાં ધારી, બગસરા, વિસાવદર, જુનાગઢ અને રાજકોટથી આપણા જ્ઞાતિ પ્રમુખો તેમજ અગ્રગણ્ય વ્યક્તિઓની હાજરી રહી અને સકારાત્મક પરિણામ ચોક્કસ આવશે એવી એક દિશા છે એ નક્કી થઈ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
જુનાગઢ એટલે સિંહ અને નરસિંહની ભૂમિ, જ્યાં દત્ત અને દાતાર નો સેતુ છે. આવા સેતુ વચ્ચે જુનાગઢમાં, જુનાગઢ વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિમાં રાજકોટ, ધારી, બગસરા, વિસાવદર બધી જ જગ્યાએથી અમારા જ્ઞાતિના ટ્રસ્ટીશ્રીઓ પધારી અને સમસ્ત વરિયાવંશ પ્રજાપતિ જ્ઞાતિનો એક સેતુ બંધાય અને આ સેતુ સાથે પ્રગતિ થાય, પ્રગતિ કરે એવા એક નેમ સાથે આજે અહીંયા મિટિંગ બોલાવી. એ મિટિંગમાં બધા ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ સફળતાથી અને શાંતિથી આ મિટિંગ અમારી સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ છે. આગામી કાર્યક્રમો અને આગામી આ જ્ઞાતિનો વિકાસ થાય એના માટે ચર્ચા વિચારણા કરશે. અમે ખૂબ ખૂબ આભારી છીએ અને ખાસ કરીને આ આપણી એક કહેવત છે, અંગ્રેજીમાં કહેવત છે કે "Well begin is half done", એટલે શરૂઆત જેની સારી હોય એનું કામ અડધું પૂરું થઈ જાય છે. આપણે દત્ત અને દાતારના સમન્વય સેતુ વચ્ચે બેઠા છીએ ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે જે નેમ સાથે, જે મુદત મન્નત સાથે બધા અહીંયા ઉપસ્થિત છે એ બધાની મનોકામના પૂરી થાય અને હંમેશા બીજી બધી જ જ્ઞાતિની જેમ વરિયાવંશ પ્રજાપતિ, સમસ્ત પ્રજાપતિ સમાજ આગળ વધે એવી અમારી શુભકામના સાથે અસ્તુ, આભાર.